ધ્રાંગધ્રા, વસ્તડી તથા ચરાવડા મુકામે ચોરીને અંજામ આપતા ચાર શખ્સોને મોરબી લોકલ ક્રાઇમ બ્રાન્ચે રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. આરોપીને પકડી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. વિગતે વાત કરીએ તો શ્રી અશોકકુમાર યાદવ, પોલીસ મહાનિરીક્ષક, રાજકોટ તથા શ્રી રાહુલ ત્રિપાઠી, પોલીસ નિરીક્ષક, મોરબીના સીધા માર્ગદર્શન હેઠળ ચોરીને અંજામ આપતા અપરાધોને પકડી પાડવા કવાયત હાથ ધરી, ત્યારે મોરબી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Pandya VN Parmar, parole furlough squad local crime બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ચંદુભાઈ કણોતરા, શક્તિસિંહ ઝાલા, દશરથસિંહ પરમાર, ભગીરથસિંહ ઝાલા તથા હ્યુમન ટેકનિકલ સોર્સના માધ્યમથી ખાનગી રાહે મળેલ બાતમીના આધારે હળવદના ક્રિષ્ના પાર્ક પાસે ખરાબાની જગ્યામાં મહેશ નામના દેવી પૂજકના ઝૂંપડામાં ચાર ઇસમોને દબોચી લીધા. પૂછપરછ કરતા હળવદ તાલુકાના ચરાવડા ગામે આવેલ મહાકાળી આશ્રમમાં ચોરીને અંજામ આપેલ. પોલીસ દ્વારા આખરી પૂછપરછ કરતા ધ્રાંગધ્રા શહેરના સ્મશાનવાળા મેલડી તથા વસ્તડી મેલડી માતાજીના મંદિરે ચોરી કર્યા હોવાનું તપાસમાં ખુલ્યું હતું. પોલીસે મહેશભાઈ રાજુભાઈ દંદાણીયા, દેવી પૂજક, રહેવાસી પાટણ જિલ્લાવાળો, પર્વતભાઈ નાજાભાઈ સરૈયા, હળવદ તાલુકાવાળો, પ્રતાપભાઈ ત્રિભુવનભાઈ ઉર્ફે તબાભાઈ ધનાભાઈ, દેવી પૂજક, રાધનપુરવાળો તથા ચેતનભાઈ ઉર્ફે ચેતલો, હાલ હળવદ ભવાનીનગર વિસ્તારવાળાને પકડી પાડેલ અને પોલીસે આ ચારેય શખ્સો પાસેથી મંદિરોની દાનપેટીમાંથી મળેલ રોકડ રકમ તથા સોના તથા ધાતુના દાગીના મળી કુલ રૂપિયા 2,91,000નો મુદ્દામાલ કબજે કરી ચારેય સમૂહને પકડી વધુ કાર્યવાહી હાથ ધરેલ. અને આ મોરબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે કે એક આશ્રમ તથા સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તથા વસ્તડીના મંદિરોમાં થયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.